ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને બે ચાર દિવસથી અમે લોકો ફરવા નીકળી ગયા હતા સાપુતારા અને ભાઈ મહારાષ્ટ્રની બાજુ ગયા હતા. બે ચાર દિવસ ફૂલ એન્જોય કર્યો, ફૂલ મજા કરી, ઘરે આવી ગયા છે પાછા. અને ત્રણ દિવસ પહેલા મેં એક બ્લોગ બનાવ્યો હતો કે મારા પપ્પાને એક મારે સરપ્રાઈઝ આપવાનું છે, તો સરપ્રાઈઝ આજે એકદમ કમ્પ્લીટ છે. એ દિવસ આવી ગયો છે, ટાઈમ આવી ગયો. તો મારા પપ્પાને છે ને જરાય એટલે જરાય ખ્યાલ નથી કે હું એને સરપ્રાઈઝ આપવાનું સરપ્રાઈઝ આપવાનું છે એ ખબર છે, પણ હું આપવાનું છે એને જરાય ખ્યાલ નથી, બરાબર? તો એને છે ને અત્યારે કંઈ પણ ખબર નથી. હું ગામમાં જાઉં છું અને અત્યારે મારા પપ્પા ઘરે છે, કારણ કે બે ચાર દિવસથી વરસાદ છે ને તો ગાડી પણ હમણાં બંધ છે, એટલે નકર તો ગાડીમાં ભાગી ગયા હોય, જુનાગઢ જ હોય કાંઈ. તો અત્યારે છે ને હું ગામમાં જાઉં પહેલાં અને ગામમાં જઈને કોલ કરી કે ભાઈ આપણે ખંભાળિયા જવાનું છે અને મારે બેંકની અંદર અકાઉન્ટ ખોલાવવાનું છે, તો તમારી જરૂર પડશે. તો બાપાની જરૂર ઓલવેઝ ના જ પડે ક્યાંય પણ. ટૂંકમાં આ શું છે કે મારા પપ્પાને એટલી બધી કંઈ ખાસ ખબર ના પડે. એને એમ કહે ને કોઈ બેંકમાં જરૂર પડી એટલે હા ત્યાં હાલો ભાઈ, કંઈ વાંધો નહીં આવું. તો આપણે આવવાના છે, તો અમે લોકો જઈ અને ડાયરેક્ટ ગાડી શોરૂમે જશે અને એના રિએક્શન ચેક કરશું. ફૂલ મોજ કરવાના છે. જો કેદીનું મારા પપ્પાનું સપનું હતું એક, અને આજ પૂરું થવા જાય છે. બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે, મજા. તો આપણી જોડે હેમંતભાઈ પણ આવી ગયા છે. હેમંતભાઈ કેમ છો, મજામાં?
બસ મજામાં.
તો વાંધો નહીં. અર્જુનભાઈ મસાલો બનાવો મસ્ત, ફર્સ્ટ ક્લાસ એકદમ.
હો, બાકી બનાવું છું, ફાડી નાખે એવી.
વાહ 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 વાહ. તો ભાઈ અર્જુનભાઈ મસ્ત મજાનો લોચો કરી નાખ્યો છે એક. ખબર નહીં કે હાથ તણાય છે, કેમ હાથ તણાય?
હાથમાં આવ્યું હે, વાં ઓલા તારા ડબલા પડ્યા હતા ને બધા, એમાંથી મેં એક સોપડું, હવે કામ સોપડું ખબર નથી, અમે ટણાય છે ઘટના બધું હાથમાં.
હા, ઓલું ગ્લાસ સાફ કરવાનો આવે ને, ફોનના ગ્લાસ સાફ કરવાનો સેનિટાઈઝર જેવું પણ લિક્વિડ આવે, એને એમથી આ બધું હાથમાં ચોપડવાનો છે. તે હાથમાં ચોપડી લીધું. એ મારા મમ્મીએ પાછું દીધું કે આ બસ્તીનું છે, કે આ ભરતો કે આ વાપરાય કે. ગધેડા કરે ભાઈ ગધેડા. ક્યાં આવ્યો બાબા આપણે?
આવ્યા હા, મેં જો આ શું છે, મારુતિ સુઝુકી
મારુતિ સુઝુકી ની ઓલી સાઈડ વાંચો, શું છે?
ઓલી છે રોયલ, શું છે રોયલ
રોયલ એનફિલ્ડ.
ઇનફિલ્ડ. વાહ ભાઈ વાહ, શું વાત છે. જા દે
ચડાવ દઉં ડાયરેક્ટ વાં જવા દઉં? નથી જવા દે ને તો વાંધો નહીં, બાકી ત્યાંથી ડિલિવરી લઈએ આપણે. ફાઇનલી ભાઈ હવે તો ખબર પડી ગઈ છે. મને માર્ગમાં જ વાત કરતા આવતા હતા એટલે ખબર તો પડી જ ગઈ હતી પહેલેથી જ.
ખબર તો પડી ગઈ ને, મેં તારી છઠ્ઠી ને ઓળખી.
ભાઈ અહીંયા ઘણી બધી એવી ગાડી છે ને, મેં મારા પપ્પાને બતાવી પણ એને એકેય મગજમાં નથી બેસતી. એને છે ને લાલ કલરની ગાડી જ બેસ્ટ લાગે છે, એટલે મેં લાલ જ બુક કરાવ્યું હતું પહેલાં જ. આવે છે ગાડી આપણી આવકમાં છે. भाई यहाँ पे सारी प्रोसेस चल रही है और अभी थोड़ी देर में उठा लेंगे, ठीक है ना अहमद भाई? अहमद भाई મજામાં જલસો? તો બસ. અજય ભાઈ ચા પાણી પીધા કે શું છે?
ભાઈ તો થાય ને આમ બધું તો આવું તો કઈ નથી ભાઈ.
હા નથી પાયા? અરે આગળ તમારા માટે મસ્ત મજાનું ઠંડુ મગવે. હા
કે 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 પી
ફાઇનલી ભાઈ આપણે કોફી આવી ગઈ છે, કોફી પી નાખી. વાહ, અને એક વસ્તુ બતાવું, જો આ બધા બુલેટ કેદીના ચાલુ છે ને બધા બતાવે તમને. સેટ આપણે ઓગણીસો ને એકથી ચાલુ થયા છે ને અત્યારે બે હજાર ચોવીસ હાલે છે. કરી લ્યો હિસાબ કેટલા મોડલ આવ્યા. એ વાતો કરી નાખે યાર મારા પપ્પા, એ વાંધો. અને તમારો દીકરો બેઠો, હું મૂંઝાવાનું તમારે?
ઓહો, ઉપાધિ હોય આપણે.
લઈને નીકળવાનું છે, લઈને જ જાવી છે ગાડી, ફાઇનલ છે. કાંઈ અહમદભાઈ? અજાભાઈને છે ને એસીમાં મેળ આવી જાય ને, ખટારાના ડ્રાઈવરો રહે ને એટલે એસી સિવાય મેળ ના આવે. મજામાં
આવો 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 આવો.
અજયભાઈ?
કેમ છો, મજામાં?
હવે મજા આવે ને એસીમાં?
વાત પૂરી હો ભાઈ. આવું એક ઘેર કરાવી દે ને મને તો બેઠો હોય અહીં તો ઘડીક વાર પાંચ મિનિટ બેસવાનું,
ઘેરે નાખવાની જ છે આપણે હવે.
બેઠા હોય આમ આવી ઓફિસ બનાવી દઈએ.
અચ્છા ભાઈ, કેવી છે ગાડી, મજા આવી ને?
ગાડી એટલે એક નંબર હો ભાઈ.
આ વાળ કેમ આમ જરા સરખા કરી, બુલેટ લેવા આવ્યા થોડા કે વાળ દાઢી કરાવવા આવ્યા?
વાળ તો હવે
આમ તમારો દીકરો બેઠો, હું મૂંઝાવાનું. અત્યારે સીટ ચેન્જ થાય છે. વાહ ભાઈ ભાઈ મસ્ત મજાના છે ને મઢુલી ગાર્ડન રેસ્ટોરન્ટ આવી ગયા છે જમવા માટે. અહીં મસ્ત મજાનું જમી લઈને અર્જુનભાઈ જો જો આવે છે. મસ્ત મજાનું બુલેટ લઈ લીધું છે આપણે, પરચેસ કરી લીધું છે, પરચેસ. તો હવે છે ને મસ્ત મજાનું જમી લઈ. જમવામાં બહુ લેટ થઈ ગયું છે, બહુ બહુ અઢી ત્રણ વાગવા આવ્યા હશે કે નહીં હોય એ જોવું જોશે. મસ્ત મજાનું જમી લઈએ અને પછી મળીએ તમને. બાય બાય હો. અચ્છા ભાઈ, કેવો એક્સપિરિયન્સ છે? આમ મજા આવે છે ને? આમ ફિલિંગ આવે ને કે કંઈક હાકી છે
વાતું પૂરી હો. રતો હો હાવ મજા આવે હાંકવાની.
તો પછી યાર મજા જ આવે ને. હાલો જમી લઈ મસ્ત મજાનું. જો અર્જુનભાઈને છે ને ખબર પડી ગઈ હતી કે એને હું બધું આપણે સરપ્રાઈઝ આપવાના છે. એ ગેટનું મારું એપ્રિલ ફૂલ બનાવી નાખ્યું. મને કંઈ ખબર નથી ભાઈ, મને એમ તો ખબર નથી ને એને બધી ખબર હતી. અને કેવાળા ભાઈ આપણા હેમંતભાઈ, હેમંતભાઈ બધી કથા કરી દીધી હતી.
ખબર તો હોય ને, અમે તારી છઠ્ઠી નું ઓળખી ભાઈ.
હે વાહ, ગમે એમ તો મારો બાપ ભાઈ.
હા, તાર પગ પડતા એટલે ખબર પડી ગઈ હું છે.
વાહ, મસ્ત મજાનો ઓર્ડર કરી નાખ્યું છે. ફટાફટ જમવાનું આવી જાય, જમી લઈને બહુ મોડું થઈ ગયું છે. અને પછી હજી ઘેર જવું છે, હજી ઘેરમાં બબોયો બોલી ગામમાં જામ હોરન મારવાનો ફૂલ હોરન નહીં નખવી લ્યો ને બીજા ઓલા વડા આવે એમ ખબર પડે ને કે લીધું તો વાંધો
હોય ને. ના ના, એ આપણે ફાંકું કઈ આવડે નહીં ભાઈ.
ના. અરે હું આર્યો રાઉસ કરવાની જવાબદારી મારી.
તું કરજે.
तो हमारी पनीर की सब्जी आ चुकी है, दाल फ्राई आ चुकी है, रोस्टेड पापड़ आ चुका है. ये कौन सी है? શાહી પનીર है, ઓકે. અને આપણી ચપાટી આવી ગઈ છે. મસ્ત મજાના જમી લઈ અને પછી હવે મળીએ આગળ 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 જોતા જાઓ, બાકી બીજું કોઈ છે નહીં. જો ચમચી પડી ગઈ મારા પપ્પાના હાથમાં. કપડાં ભરાણા ને? હે ભાઈ, મસ્ત મજાનું જમી લીધું છે ને હવે ગાડી થઈ ગઈ છે આપણે ભૂખી, તો ડીઝલ નાખવું પડે એમ છે, પણ કટડીનું ડીઝલમાં જ મારી જિંદગી વહી જાય, ડીઝલ નાખવામાં, ડીઝલ પેટ્રોલ નાખવામાં. વાહ, વારી ભૂખી થઈ ગઈ આપણી ગાડી. એકનું નાખો ને તો બીજા બીજું ભૂખું હોય, બીજામાં નાખો ત્રીજું ભૂખું હોય. જો અજાભાઈ જાય, વાહ સરસ સરસ. જાજી ના આગળ કેટલી આગળ? સાઠ સાઠ આગળ જો. વાહ ભાઈ, આ બધો દાયરો બ્લોગમાં આવવા માંગે છે. હેલો હેલો, ઓહો આ જો, આમ જો,
कोई सरप्राइज कर देना।
ઓકે, આ જો, આ બધા જો, આ જોઈ છે, જો આ ગામના. એટલે શું કરે આ છોકરા? હીરીબેન તમારા માટે બુલેટ લીધું છે, બુલેટ જો. વાહ, બોલી તો હગે એમ છે નહીં, મો દેખાડી હગે એમ છે નહીં. તો ને આમ દિલ ખુશ થઈ જાય એવું હે ને તો વાંધો નહીં. અજય ભાઈ, એટલેથી તમે હાકીને આવ્યા, તમને આમ કેવું લાગે છે?
ગાડી હારી પણ મને થાક લાગ્યો ભાઈ.
હા, કાં થાક? આ ભાઈને લે, આ ભાઈને કદાચ ગુનાનો વાટકો દ્યો ને તો એ આ ટૂંકમાં ઉમેદ કરે.
આજ મારે બોલવું નતું પણ મારે થોડુંક બોલાઈ જાય, કેમ કે આજ આટલો વરખમાં ચાય એમને લઈ આવી જોજે.
આ ગ્લાસમાં ના ભર્યો, એમને એમ લઈ આવી.
આટલો વરખ માથો નથી. આજ મારા દીકરે બધાના સપના પૂરા કર્યા, એમ પપ્પાનું, મારું, બધાનું.
વાહ, આમ થોડું થોડું મને કીધા રાખજો એટલે મોટિવેટ થાઉં. ગામમાં બુલેટની ચક્કર મારવા આવ્યો હતો અને આપણે એક વસ્તુ મેગવી હતી, વસ્તુ પણ આવી ગઈ છે. મેં મેગવ્યું હતું પાવર બેગ, કારણ કે પાવર બેગના લોચા બહુ થતા હતા, લાઇટ હોય ના હોય, પછી એ માટે પાવર બેગ લઈ લીધું છે. ત્રીસ હજાર એમએચનું છે. હવે તો હું આખી દહીંને ચાર્જિંગ કરી દે, આવી જજો માર્કેટ. તો ભાઈ આજે આપણે બુલેટનું મુહૂર્ત કરવાનું છે, બધા એકદમ કમ્પ્લીટ છે. આમ તો અમે ક્યારેય મુહૂર્ત કર્યું નથી કોઈ વસ્તુનું, કારણ કે જે વસ્તુ ભાઈ હોય હોય જ, આવવાની છે આવવાની જ છે, હાલવાની છે હાલવાની જ છે, એમાં કંઈ આમ તેમ હોય નહીં. પણ મુહૂર્ત કરવું એ ફરજિયાત છે અને ના કરવું હોય તો ના કરાય, કરવું હોય તો કરાય, એ બધું મિક્સિંગ હોય જેનું પછી મેન્ટેલિટી પ્રમાણે. આમ કદી કર્યું નથી, પણ વિડીયોમાં બતાવવા માટે એમ કરતા હોય છે. વાવ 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 વાવ, હાલો તને મુહૂર્ત કરવાનું છે બધા. મમ્મી ઘરે ગયા ફટાફટ કરો, ચાંદ લાઈન ચૂડી લઈ લ્યો બધું. હાલો પહેરાવજો. અચ્છા ભાઈ, કેસો ભૈયા?
હવે બહુ જ બડો બહુ બહુ બઢિયા.
Fine, is okay, is good, is very fine.
Okay ready.
પપ્પાને છે ને આ વસ્તુ નથી ગમતી, આ કે રિક્ષા જેવું લાગે કે આ કાઢી નાખજે આ બોલ.
આ જો એક આ કાઢ નાખું બરાબર.
બરાબર,
પછી આમાં તને ખબર હોય તો ઓલું જોયું ઘણા દોરી વીટલ હોય, અરે મસ્તી નું લાગે જોયું
એ દોરી વીટલ ભૂંડું લાગે. અરે આ ગુંડા પાસે હોય એવું લાગે, એ ના કરાય.
ઈ કરવાનું હે.
હમ પછી
પછી આનો સાયલેન્સર નો કરવો જ જો ખર્ચો, આ મજા ન થાય, ખૂચ ખૂચ થાય,
આમ ફટાફટી બોલવું છે ને.
પટડ પટડક થવું જોઈએ ભાઈ. એક સાયલેન્સર પછી મેગવી
હા, મેગવેલ, પછી સીટ,
હજી દસ વીસ પચીસ હજાર નો ખર્ચો કર આમાં તો જ કંઈક આમાં હે ને.
એવું છે.
એક આ સીટ જો, સીટમાં હે ને ભાઈ આ મને નથી ગમતી, એટલે આખી સીટ આવે ને આમ એ નાખવી છે.
હમ અચ્છા અચ્છા, ઓલી સિંગલ આવે નીચે આમ
આ આ વાહેલો ખીલો આ કાઢી નાખવો.
એ ઓલું કાઢી નાખું ને પકડવાનું હેન્ડલ.
આખી સીટ આવે આમ ગાડી
એટલે મારા પપ્પા શું કહે છે ખબર છે કે આખું બુલેટ સ્ટાઇલિશ બનાવી નાખું, આ બધું આ કાઢી નાખું, આ ના જોઈએ, એનું આખું ઓલું લાગવું જોઈએ, આખું લુક જ બદલાવી નાખું.
આમ ઓલી તને ખબર હોય તો ઓલી સીટ આવે ને આમ અહીંયા એટલી આવે ને પાછી આમ પોળી આવે ને આમ ફરતું એમાં હે ને આમ બોર્ડર પટ્ટી આવે.
હમ ક્રોમ બોર્ડર આવે.
એ ક્રોમમાં સ્ટીલના સ્ક્રૂ જેવા હોય માલ, આમ ગાડી મસ્ત સીટ કડક આવે થોડીક, આ પોચી હે પણ ઓલી કડક આવે.
હમ મસ્ત લાગે. ઓકે, પાટોમાં કમ્ફર્ટ આમાં ફીલ થયું.
કમ્ફર્ટ આપણે ના જોઈએ, આપણે ભલે વાહે ઢીમણા ઉપડે, બાકી જો એ બધું કડક.
कैसा लग रहा है आपको?
बहुत अच्छा लग रहा है।
अच्छा लग रहा है। आपने स्कूटी ली थी तब हमको केक खिलाया था? नहीं खिलाया था ना, तो हम भी नहीं खिलाएंगे।
मुझे खाना भी नहीं है।
એટલે પપ્પા નહીં ખવડાવે. હું મારે તો ભાઈ આમાં કઈ લેવા દેવા છે નહીં ભાઈ.
કાં મમ્મા, સ્કૂટી નું કઈ હરખ નતો?
મને તો હાંકવા દેવો કે નહીં હાંકવા દો પપ્પા?
અટતો નહીં આને,
હાંકવા દો.
મારી સ્કૂટી નહીં કોઈ અડતા નહીં.
આને અડવાન તાર થતી અરે આમ મોરું
વાતું કરે આ ભરતભાઈ, હાંકવાનો છે આ. મારા બાપને તો વેરું ના હોય, જુનાગઢ થી ફેરા કરે ગાડીઓના.
અહીંયા લખી નાખજો હો કા, અર્જન ભાઈ પાછળ, એટલે તમારું જેમ બીજા
એટલે
ના
કોઈનું નહીં.
બધા બધા તાના મુના રહેજો, હું બધાથી જે પણ મારા આગળ ચાવ્યું બધું હે.
લખવાનું દાંત પડી ગયા તારે તો.
આ બોખી બાયા ગયા હે બધો ખજાનો, એટલે ધોવા વિસરવાની મારે, ચાવી પણ મારે ને મને મજા આવી છે ને દેવાની.
હા, દાંત પડી ગયા. એ પૂરું થઈ ગયું,
હું ગોકીરું નહીં, આમાં બહુ ગંજી હોય વીડિયામાં જો
એ પૂરું થઈ ગયું, હવે દાંત પડી ગયા.
અરે તું માથે આમ જો, એને માથે વિડીયો ના રાખ, આમ સેટો ઊભીને કહું કે આખો
જો. અને પાછું બીજા નંબરમાં શું હે? અને શું કહેવાય, બુલેટ કહેવાય શું?
એમ ના, આને સાયકલ કહેવાય. હવે દાંત બાત પડવાના હે નહીં, કારણ કે બજેટ બધું આમાં ખોવાઈ ગયું. તાર દાંત વિના રહેવાનું હે વરોદે.
એ ગમે ને પૂછજો, ઘરમાં હોય ને માં ચોઈટી હોય, ઈ એનું કરીને બેઠી જ હોય, ઈ ખૂણે ખાટકે હાજીને બેઠી જ હોય.
ઈ તો એને ભલે આમ જો, આમ જો, ભલે વરસદી મોડા દાંત પડે, મેગી ખાઈને હલાવી લે, બાકી બુલેટ લેવાઈ ગયો હવે.
ભૂંડી લાગ મમ્મી. વાહ.
અમારે કહી જાવ ને બેને તારે અડવાનું.
એમ તો હવે તમે કઈઢા ના હો આ બુલેટમાં.
ઈ તો અમે જજે જ ખરી, અમે આમ મામા ના આવે એમ થાય પૈણી ના આવ્યા એવું લાગવા.
હે વાહ, હું ખબ ખબ નારી સડી ગઈ, ઉતર હેઠી હાલ.
હા,
હા, મારા બાપનું હે લે,
ક્યાં તાર બાપનું છે?
મારા બાપનું હે.
એમ
તો તું કઈ કઈ ના હક.
અહીંયા કઈ ના આવે.
વાહ, થાળી કમ્પ્લીટ કરી લીધી. હજુ આજ ફેરે હું ભૂપારું ના કરજે. ઓલે ફેર ખબર આપણે આઈસરમાં ઉથમો હાથીઓ ગીરો હતો.
ઈ તો હરખથી થતું એમ હરખ હોય એટલે
આમાં મોઢું જો કેવું લાગે.
એ મસ્ત. આમાં આમાં કે આ બતાવું કઈ હેલું હે.
મારા મમ્મીને છે ને, મારા મમ્મીને મોઢું બતાવવું નતું, પણ ટૂંકમાં કે આજ બતાવવું જ છે કે ગમે ત્યાં ભલે ભૂંડી લાગવું.
આમાં ક્યાં રાખીએ અગરબત્તી?
વાહ, અગરબત્તી આવી ગયું હો.
આ કોમલ કોમલ તારા હાથથી મુહૂર્ત કરી આજ ખરે, કઈ વાંધો નહીં.
હા, કોમલનાથનું ચંપલ કાઢી નાખજો, ખપ ખપ કરતી.
કોમલ નાથ તો હાલ તું કર ને મુહૂર્ત. હજી ઓલું નારિયેળ લઈ આવું.
નારિયેલ લેવો. હાલો, આ ભાઈ બેસી ગયા છે બે બે ગઈઢા. વાહ, તમારો જમાનો છે હો ભાઈ.
વાતો કરી હાલ આવું ને તારે જય ગામમાં દેવળિયા
ક્યાં દેવડિયા શું છે?
એક તક ખમી
આના દાંત
કરમારિયા
એક તક ખમી જોઈ ભાઈ, મહિના દીમાં આવી જવાનું
નખાવી આવજો ને ભાઈ.
ચક્કર માર્યા ચક્કર.
હે.
શું મહિના દીમાં આવી ગયા
આપણે મહિના દીમાં પડી જવાની હે બતરી.
એમ?
હવ
હાલે આ કરે
મારે હમણાં જવું હો ભાઈ થાર લેવા, પછી લપના કરજો. હા, તમને જો આ લઈ દીધું.
આ કરે તું.
હા, આમ રે આમ રે. આ હારે મને છે ને ઘસકાવીએ.
લેવાની જ થાય હો, નહીં
લેવાની છે પણ એ તેવડો જ લઈ લેજો અમારે.
તેવડ જ છે, તેવડ જ છે. હાલો, વાહ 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 વાહ. બસ હવે વધી જાય ફરિયામાં ને ફરિયામાં સીન સપાટા વધી જાય.
આ તાર પપ્પાને દાંત નથી, બહુ હરખ થાય મને ફેરવવાનો.
આમ સીન મારવો હોય તો ગામમાં જવાય, ફરિયામાં ના ફેરવાય.
એ બસ દાંત નથી, બહુ ફેરવવાનો હરખ થાય એને.
દાંત નથી એટલે જ.
ઉતાર હાલો આવી ગયું.
હદ ભૂખ લ્યો, નારિયેલ ખાવા માંડી છે.
તાર પપ્પાને ઘૂમરો મારી આવ.
પરસાદી તો ખાવી ને. તમે કોઈ પરસાદી નથી ચાખી. હું કેટલી સંસ્કાર કહેવાય, પેલા પરસાદી ખાવાની.
દાડે ઘૂમરો મારી આવ. દાડે.